નમસ્કાર, સ્પેશિયલ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. સ્પેશિયલ રિપોર્ટમાં આજે અમે વાત કરી રહ્યા છીએ ટ્રાફિક સમસ્યાની. ટ્રાફિક સમસ્યા એક એવી સમસ્યા બની ગઈ છે કે જેને લઈને ahmedabad હોય કે રાજ્યના બીજા શહેરો, એ ટ્રાફિક સમસ્યાને લઈને હેરાન પરેશાન છે. ahmedabad શહેર જે છે એ ગુજરાતનું આર્થિક પાટનગર ગણવામાં આવે છે અને આ આર્થિક પાટનગરની અંદર દિન પ્રતિદિન ટ્રાફિકની સમસ્યા છે જે એ વકરતી જઈ રહી છે. આ સ્પેશિયલ રિપોર્ટની અંદર અમદાવાદમાં કઈ રીતે ટ્રાફિક જામની સમસ્યાથી લોકો હેરાન પરેશાન છે, શું શું મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે એક આમ નાગરિકને, તે વિશે અમે અમદાવાદના માર્ગો ઉપર જઈશું અને અમદાવાદના જે વાહન ચાલકો છે, જે નાગરિકો છે, જે રોજ આ ટ્રાફિકની સમસ્યાથી હેરાન પરેશાન રહે છે, તે બાબત ઉપર અમે ચર્ચા કરીશું. પણ સૌથી મહત્વની વાત એ છે કે વર્ષો વીતી ગયા છે તે છતાંય ahmedabad શહેરના માપણી માટે, ahmedabad શહેરના માર્ગ અને રસ્તા માટે કોઈ પણ પ્રકારનો નવો પ્લાન અત્યાર સુધી તંત્ર તરફથી બનાવવામાં નથી આવતો. અને ત્યારબાદની જો વાત કરું તો બીઆરટીએસ બસની જે થોપી બેસાડવાની જે વાત છે, એ બીઆરટીએસની સમસ્યા જે છે તેને લઈને ahmedabad શહેરનો જે કોટ વિસ્તાર છે ત્યાંના જે સ્થાનિકો છે તેનાથી હેરાન પરેશાન છે અને બીઆરટીએસના લીધે પણ ટ્રાફિક જામ થતું હોય છે. પશ્ચિમ વિસ્તારની અંદર બીઆરટીએસ ચાલી રહી છે, પણ પશ્ચિમ વિસ્તારના જે નાગરિકો છે તેનાથી સંતુષ્ટ છે. પણ સૌથી મહત્વની વાત એ છે કે ahmedabad શહેર જે છે એ બનાવવા માટે અને ahmedabad શહેરને નવેસરથી તેનું પ્લાનિંગ કરવા માટે, માર્ગ અને ટ્રાફિકની સમસ્યા નિવારવા માટે તંત્રને કાર્યવાહી કરવી પડશે અને અમદાવાદના માર્ગો ઉપર જઈને અમે લોકો સાથે સીધો સંવાદ પણ કરીશું.
ટ્રાફિકની સમસ્યાની અમે વાતો કરી રહ્યા છીએ ત્યારે ટ્રાફિક માટે સૌથી મહત્વનું અને સૌથી જૂનું જે જામ લાગે છે વિસ્તાર સારંગપુર સર્કલ. સારંગપુર સર્કલ ખાતે અમે ઊભા છીએ, પણ સારંગપુર સર્કલની જો વાત કરું તો અહીંયા સાંજના સમયે એટલો બધો ટ્રાફિક જામ થઈ જતો હોય છે. સવારના સમયે, હાલ તો અત્યારે બપોરનો સમય છે, તે છતાંય જો હું વાત કરું તો ટ્રાફિક જે છે આપ જોઈ શકો છો કે તે કઈ રીતે અહીંયા ચાલતું જ રહે છે. સાંજના સમય અને સવારે જ્યારે પીક અવર્સનો સમય હોય છે ત્યારે પણ અહીંયા લોકો ટ્રાફિક જામની સમસ્યાથી હેરાન પરેશાન જોવા મળતા હોય છે. આ એક એવો સર્કલ છે કે અહીંયા જો ટ્રાફિક જામ થઈ ગયું તો લોકોના કલાકો વીતી જતા હોય છે. મારી પાછળ સારંગપુર પુલ છે, અહીંયા ટ્રાફિક જામ લાગતું હોય છે. આ ટ્રાફિક જામ જ્યારે આ પુલ ઉપર લાગે અને જો રાયપુર તરફથી આવતા રસ્તા ઉપર ટ્રાફિક જામ થાય છે ત્યારે લોકોની જે મુશ્કેલીઓ છે, વાહન ચાલકોની જે મુશ્કેલીઓ છે એ વધી જતી હોય છે અને કલાકો સુધી એ લોકોને અહીંયા પોતાની ગાડી સાથે, વાહન સાથે અહીંયા હેરાન પરેશાન થવાની ફરજ પડે છે. જો વાત કરીએ આ બાબત ઉપર તો આ બાબત ઉપર જે વાહન ચાલકો છે તેમનો પ્રતિભાવ શું છે અને તે શું કહેવા માંગે છે કે આ ટ્રાફિક જામની જે સમસ્યા છે તેને નિવારવા માટે તંત્રને, અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસને કઈ રીતની કાર્યવાહી કરવાની જરૂર છે?
અમને બહુ તકલીફ પડે છે, અમારો સમય વેડફાય છે, અમારા ધંધામાં હાલાકી પડે છે અને અહીંયા તો બહુ જ ટ્રાફિક થાય છે. જ્યારે ટ્રાફિક થાય ત્યારે પોલીસવાળા બી એને ટેકલ કરી શકતા નથી અને વારંવાર અહીંયા ટ્રાફિક થાય છે. સવારે અત્યારે જ્યારે ટ્રક 1 વાગ્યાથી 4 વાગ્યા સુધી જ્યારે છૂટે છે, એ લોકોનું જ્યારે પરમિશન શરૂ થાય છે ટ્રકને આવવા જવર જવાનું, ત્યારે તો બહુ જ મુશ્કેલી પડે છે. એક મહિના અગાઉ તો અમારે સારંગપુર પુલ ઉપર એક એક કલાક દોઢ દોઢ કલાક સુધી પુલ ઉતરતા થતી હતી. આ જ્યારે બી કોઈ અકસ્માત થાય, કોઈ બહુ બીમાર હોય, આવી પરિસ્થિતિની અંદર જ્યારે આ ટ્રાફિક થાય છે, 108 બોલાવી હોય, 108 નીકળવાનો રસ્તો ના હોય, ત્યારે આવા દર્દીઓ ત્યાં અહીંયા મૃત્યુ જ પામી જાય છે. આ બીઆરટીએસ રૂટ જે બનાયા છે એને જે મોટા રસ્તાઓની અંદર જે રસ્તાઓ રોકી નાખ્યા છે, આ રસ્તાઓમાં ફેરફાર કરવાની તાતી જરૂર છે.
સૌથી પહેલાં તો અહીંયા કોઈ સિગ્નલની વ્યવસ્થા નથી. દરેક વખત કોઈ આમ આવી જશે કે ગમે તેમ જેને મરજી ફાવે એમ બધા લોકો કરતા હોય અને સિગ્નલ વાઇઝ કોઈ કામ નહીં કરતું, અને અહીંના ટ્રાફિક પોલીસવાળા બી કંઈ એવું ધ્યાન આપતા નહીં. નિયમ પ્રમાણે જે બી ટૂંકમાં ટ્રાફિકનું ઉલ્લંઘન કરે એને કાયદેસરના દંડ આપવાનું ચાલુ કરવાનું.
આમ તો જોઈએ તો અમદાવાદના હવે આ વધુમાં વધુ ટ્રાફિક વિસ્તાર જોઈએ તો નદીનો આ સાઈડનો વિસ્તાર છે, કાલુપુર છે, સારંગપુર છે, એ સાઈડ ટ્રાફિકની બહુ જ સમસ્યા. અને ખાસ કરીને જે રેલવે સ્ટેશન રોડ છે કાલુપુરનો, ત્યાં બહુ વધારે સમસ્યા આપણને જોવા મળે છે એમ. ટ્રાફિક જામ તો બેઝિકલી કોઈનો ટાઈમ સચવાતો નથી, મેઇન પ્રોબ્લેમ એ છે. પછી પેટ્રોલના ધુમાડા એમ, કારણ કે ટ્રાફિક જ્યાં સુધી ક્લિયર ના થાય ત્યાં સુધી તમે વ્હીકલ તમારે ચાલુ જ રાખવું પડતું હોય છે, એટલે ટ્રાફિકની સમસ્યા ત્યાં વધારે થાય છે એમ. જોઈએ તો એક તો પોતાની જાતમાં ઇમ્પ્રુવમેન્ટ લાવવું જોઈએ દરેકે એમ, કે ટ્રાફિક જ્યાં છે ત્યાં આપણે પોતે જાતે જ ટ્રાફિકના નિયમોનું પાલન કરવું જોઈએ, જેથી કરીને ટ્રાફિકની સમસ્યા આપણને હળવી થશે એમ. નહીં તો નહીં થાય એમ, એ પોસિબલ નથી એમ. પોલીસ ગમે તેટલું પ્રયત્નો કરશે પણ જો પબ્લિક સપોર્ટ નહીં કરે તો ટ્રાફિકની સમસ્યાનો હલ કોઈ દિવસ થવાનો નથી.
એટલે ટ્રાફિકમાં તો બહુ જ હેરાન થઈ જવાય છે. સવારે અમારે 11 વાગે કોર્ટે પહોંચવું હોય છે, છતાં બી અમે ખંભાતથી જ્યારે હું આવું છું તે વખતે અમદાવાદમાં 9:30 9:45 વાગે અમે એન્ટર થઈ જઈએ છીએ. પણ જેટલો સમય અમને 90 કિલોમીટર રનિંગ કાપીને આવવામાં જેટલો સમય જાય છે ને એટલો એનાથી વધુ બી સમય અમારે છે ને અમદાવાદની ટ્રાફિક ક્રોસ કરીને અમને કોર્ટ સુધી પહોંચવામાં થાય છે. એટલે હાઈકોર્ટ પહોંચતા પહોંચતા મારે લગભગ કલાક સવા કલાક જેવો સમય ટ્રાફિકના લીધે નીકળી જાય છે. આની અંદર ટ્રાફિક થવાનું મુખ્ય રીઝન બીઆરટીએસ છે, કે જે બીઆરટીએસ જે રોડ પહોળા કર્યા સરકારે, પણ એની સાથે જે બીઆરટીએસ બનાવી દીધું. હવે બીઆરટીએસમાં જેટલો રસ્તો એમણે લઈ લીધો છે એ રસ્તો ખાલી એક કે બે વાહન ચાલવા પૂરતો રહે છે અને એટલો જ એ રોડ ઉપર ચાલતો બધો ટ્રાફિક બાજુના રોડ પર ડાયવર્ટ થઈ ગયો છે. એટલે આમ એક બાજુ રસ્તા પહોળા થાય છે, પણ બીઆરટીએસ થવાથી અમદાવાદના રસ્તા સાંકડા થઈ ગયા છે. મારું માનવું એવું છે કે બીઆરટીએસની જે રૂટ છે એની અંદર એટલીસ્ટ જે સરકાર ગવર્મેન્ટની જે બસો છે અને એએમટીએસની જે બસો દોડે છે એ જો બસો એની અંદર બીઆરટીએસના રૂટમાં ફરતી કરી દે તો ટ્રાફિક ઘણું બધું રિલેક્સ થઈ જાય એવું લાગે છે.
मुश्किल ये है कि भाई रोड छोटे हैं और वाहन ज़्यादा हो गए, बराबर। दूसरी तकलीफ ये है कि बीआरटी जब से बनी है ट्रैफिक की समस्या और ज़्यादा हो गई है। पैसेंजर को जहाँ उतरना होता है वहाँ ट्रैफिक इतना होता है कि वहाँ उतार नहीं पाते। बच्चे साथ में होते हैं तो वो कहते हैं भाई सामने उतारो, इधर उतारो, तो ट्रैफिक के हिसाब से रोड पार नहीं कर पाते, फिर उनको ट्रैफिक में उतारना पड़ता है।
परेशानी तो इस तरह की होती है कि घंटों भर तक तो आधे आधे घंटे तक हम तो समझ ले कि आशुड़े दरवाजा से स्टेशन का सवारी बिठाते तो समझो कि 5 मिनट का रास्ता है, उसमें आधा घंटा हमारा निकल जाता है। और उसके बावजूद भी हम पैसेंजर का जो लेट होता है उसका ट्रेन वगैरह भी छूट जाता है और वो परेशान होते हैं, हम परेशान होते हैं, पैसेंजर परेशान होता है। और दूसरी मेन बात यह है कि यहाँ जो फ्लाईओवर की ज़रूरत है वहाँ पे ये फ्लाईओवर नहीं है, उसके हिसाब से दोनों तरफ से ये बीआरटीएस के हिसाब से ट्रैफिक पूरा जाम रहता है। और लगभग जो लोग हैं वो बीआरटीएस के अंदर से निकल जाते हैं, फिर भी बावजूद भी उसके बाद भी बीआरटीएस भी इतना पैक हो जाता है कि इतना ट्रैफिक जाम रहता है कि जो काम हमको 5 मिनट में करना है उसको आधा घंटा पौना घंटा लग जाता है और सवारी भी हमारी परेशान होती है और हम खुद हैरान होते हैं। फिर बार में ऐसा होना चाहिए कि सर इनको सबसे पहले तो क्या है कि ट्रैफिक का जो है ये रोड बड़े करने चाहिए और रोड बड़े करने के हिसाब से सबको सिस्टमेटिक चलेंगे तो ये ट्रैफिक की समस्या हल होने की संभावना रहती है।
ટ્રાફિક સમસ્યાની અમે વાત કરી રહ્યા છીએ. પહેલા અમે સારંગપુર સર્કલ ખાતેની વાત કરી અને હવે અમે રાયપુર દરવાજા જે સર્કલ છે એ સર્કલ ખાતે અમે ઊભા છીએ. અહીંયા પણ ટ્રાફિક જામના જે દ્રશ્યો છે એ અવારનવાર જોતા મળતા હોય છે. અહીંયા જે લોકો છે એમની સાથે અમે વાત કરીશું. શું નામ છે તમારું?
રાકેશ પટેલ.
રાકેશભાઈ, ટ્રાફિકની સમસ્યા ખૂબ છે, શું પરેશાની પડી રહી છે આપને?
પરેશાની આપણે જ્યારે કામ હોય છે, લેટ થાય છે, અર્જન્ટ કામ હોય છે તો ઘણું લેટ થઈ જાય છે. ઇમ્પોર્ટન્ટ કામ હોય તો બી બહુ લેટ થઈ જાય છે. ટ્રાફિકને લીધે ઘણું બધું સહન કરવું પડે છે.
શું ફેરફાર કરવાની જરૂર છે?
ફેરફાર તો શેડ્યુલ આખું ચેન્જ કરવાની જરૂર છે. ટ્રાફિકને સમજવા માટે તો ટ્રાફિક પોલીસ તો સહકાર આપે જ છે, પણ પબ્લિકને બી સહકાર આપવો પડે.
પબ્લિકને સહકાર પણ આપવાની જે વાત છે એ અહીંના જે વાહન ચાલકો છે એ કરી રહ્યા છે. હાલ ટ્રાફિક અહીંયા જે છે આપ જોઈ શકો છો કે કઈ રીતે અહીંયા પણ ટ્રાફિક જામના જે દ્રશ્યો છે. ટ્રાફિક પોલીસ સંચાલન તો કરતી હોય છે, પણ તેની સાથે સાથે જો વાત કરું તો લોકો ખૂબ હેરાન અને પરેશાન છે. અમે વાત કરવાનો પ્રયત્ન કરીશું બીજા વાહન ચાલકો સાથે કે એ લોકો કઈ રીતે આ ટ્રાફિક જામની સમસ્યાથી હેરાન અને પરેશાન છે. અત્યારે આ સાઈડનો ટ્રાફિક ખુલ્યો છે, પણ જો વાત કરીએ આખા રોડની તો આખા રોડ ઉપર આ સારંગપુરથી જે રસ્તો આવતો હોય છે, આ રસ્તા ઉપર પીક અવર્સના સમયે સવારની વાત હોય કે સાંજની વાત હોય ત્યારે ટ્રાફિક જામ જોવા મળતું હોય છે. લોકોને કલાકો સુધી આ ટ્રાફિક જામમાં સહન કરવાનો વારો આવતો હોય છે. એક ઓટો રિક્ષા પણ અહીંયા આવી છે, એની સાથે અમે વાત કરીશું. શું નામ છે તમારું? શું નામ છે તમારું?
વિનોદભાઈ.
વિનોદભાઈ, ટ્રાફિક જે છે એ ખૂબ વધી ગયો છે, શું સમસ્યાઓ પડે છે?
ટ્રાફિક જામ થાય અહીંયા. અહીંયા અમુક ટાઈમે પોઈન્ટ વાળા કોઈ હોતું જ નથી અહીંયા, એટલે ટ્રાફિક જામ થઈ જાય. જામ થાય ત્યારે આ લોકો દોડીને આવતા હોય એવું.
ફેરફાર કરવાની જરૂર છે ટ્રાફિકમાં.
આ બીઆરટીના લીધે ટ્રાફિક જામ થાય છે. જ્યારથી આ બીઆરટી આવી ને ત્યારથી ટ્રાફિક વધુ વધુ ને વધુ થઈ ગયું.
બીઆરટીએસની વાત જે છે, બીઆરટીએસની વાત પણ અહીંયા લોકો કહે છે. બીજા લોકો સાથે અમે વાત કરીશું. શું નામ છે તમારું?
અમિત લિંબાચિયા.
અહીંયા શું સમસ્યાઓ છે? ટ્રાફિકથી કેટલા હેરાન પરેશાન છો આપ અમદાવાદ?
ટ્રાફિકથી તો બહુ હેરાન પરેશાન થઈ જાય કે બહુ રોકાવું પડે છે, બહુ વધારે વેઇટ કરવી પડે છે.
શું ફેરફાર કરવાની જરૂર છે?
ફેરફાર તો એક રૂલ્સ એન્ડ રેગ્યુલેશન આવે એમ તો પ્રોપર જ છે, પણ થોડું ડીપમાં વધારે લે તો વધારે સારું એમ.
થોડું ડીપમાં લેવાની જરૂર છે, સુધારો કરવાની જરૂર છે. બીજા રિક્ષા ચાલક સાથે વાત કરીશું. શું તકલીફો પડે છે ટ્રાફિક જામથી?
મેં અમદાવાદમાં તો બીઆરટીએસ સિટીમાં અંદર જે બનાવી છે બહુ ખોટી બનાવી છે. એના કારણે જે નાના રસ્તા છે ત્યાં બીઆરટીએસ બનાવી બહુ મોટી એમને ગલતી કરી છે. એના કારણે ટ્રાફિકની સમસ્યા વધતી જાય છે દિવસે દિવસે.
શું ફેરફાર કરવું જોઈએ?
ટ્રાફિક લોકોને સમજવું પડે કે ભાઈ આના માટે કંઈ સારો રસ્તો કરે કે ટ્રાફિકની સમસ્યા કરે.
તો આ વાત છે અહીંના જે લોકો જે છે, અહીંયા જે વાહન ચાલકો જે અહીંયા આવી રહ્યા છે, એ વાહન ચાલકોની દરેકનું એક મત છે કે રાયપુરનો જે વિસ્તાર જે છે, આ રાયપુર વિસ્તાર ખાતે સારંગપુરથી અમે રાયપુર આવ્યા, પણ લોકોની જે વાત છે એક જ સ્પષ્ટ વાત છે કે બીઆરટીએસ જે આવી છે, આ બીઆરટીએસના લીધે ટ્રાફિક જામ તો થાય છે અને લોકોને હેરાની પરેશાની પણ જોવા મળતી હોય છે. કોઈ કોઈક વખત ટ્રાફિક પોલીસના જવાનો પણ અહીંયા જોવા નથી મળતા એવી વાત છે. આગળ બીજા સર્કલ ઉપર અમે જઈશું. આગળનો જે સર્કલ છે એ આ બિલકુલ અપોઝિટ સાઈડ, અમે પહેલા સારંગપુર કર્યું, હવે રાયપુર, અને જે કાલુપુર સર્કલ જે કહેવામાં આવે છે એ કાલુપુર સર્કલ, ત્યાં શું સમસ્યાઓ લોકોને પડી રહી છે, ત્યાંથી પસાર થતા વાહન ચાલકો કઈ રીતે હેરાન પરેશાન છે એ તેમના મુખેથી જ અમે જાણીશું.
શહેરમાં વકરી રહેલી ટ્રાફિક સમસ્યાથી લોકોનો સમય પણ વેડફાય છે અને પીક અવર્સમાં દિલ્હી, મુંબઈ જેવા મહાનગર જેવો ટ્રાફિક જામ અમદાવાદમાં પણ જોવા મળે છે. ટ્રાફિક સમસ્યા માટે નાગરિકોની ટ્રાફિક સેન્સ પણ જવાબદાર હોવાની વાત કારણભૂત છે અને શહેરના નવનિયુક્ત ટ્રાફિક જેસીપી સુભાષ ત્રિવેદી પણ ટ્રાફિક મેનેજમેન્ટ સિસ્ટમ સુધારવાની તરફેણમાં છે. આવો સાંભળીએ જેસીપી સુભાષ ત્રિવેદીને.
એક તો રોડનું એન્જિનિયરિંગ, જેના માટે કોર્પોરેશન સાથે અમે સતત પરામર્શ કરીશું. ત્યાર પછી અવેરનેસ, એજ્યુકેશન. એજ્યુકેશનમાં મોટાભાગે નાગરિકોને ખબર છે, પણ ક્યાંક ક્યાંક ભૂલ કરે છે. જેમ કે આપણે મોટાભાગના માણસોને પૂછીએ કે હાઈવે ઉપર ચાલતા હોય તો ડાબી બાજુએ ચાલતા જવાનું, જમણી બાજુએ? મોટાભાગના ડાબી બાજુ ચાલવાનું કહેશે, કારણ કે એમને ખબર નથી કે જ્યારે તમે હાઈવે ઉપર ચાલો, જ્યાં પેવમેન્ટ નથી, ફૂટપાથ નથી, ત્યાં તમારે જમણી બાજુ ચાલવું જોઈએ, જેથી વાહન તમારી સામે આવતું જોઈ શકો. આવી અસંખ્ય બાબતો છે જે લોકોને સ્કૂલોમાં જઈને સમજાવવામાં આવશે. રોડ ઉપર પ્લાનિંગ કરીશું, હોર્ડિંગ મૂકીશું અને તમારા જેવા જે લોકજાગૃતિના ચેનલ્સ છે, gtpl વગેરે, કે જેનું કામ સમાજમાં જાગૃતિ લાવવાનું છે, અકસ્માત ઓછા કરવાનું છે, એવા ચેનલોના માધ્યમથી પણ અમે લોકજાગૃતિ કરીશું. અને જે તત્વો જાણી કરીને ટ્રાફિક મેનેજમેન્ટમાં પ્રશ્નો ઊભા કરે છે, જેમ કે ફાટક પર એક સેકન્ડ રાહ જોવાને બદલે ઓવરટેક કરીને ફાટકની પેલી તરફ જતા રહે અને સમગ્ર ટ્રાફિક જામ કરે છે કે બીજાને અડચણરૂપ કરે છે, એવા જે તત્વો છે, 20થી 30% તત્વો છે એવા, એના ઉપર પગલાં લઈશું એટલે બાકીના 70% જે તત્વો, જે લોકો કાયદામાં માન આપે છે, એવા લોકોને પણ રાહત થશે કે ના, આવા તત્વો વિરુદ્ધમાં યોગ્ય પગલાં લેવાયા છે. દંડની રકમ હવે ઘણી મોટી છે, લાયસન્સ સસ્પેન્ડ કરવાની પણ જોગવાઈ થઈ રહી છે. તો આવા સંજોગોમાં એવા તત્વો પર સખ્તાઈથી કાર્યવાહી અને 15 કે 16 વર્ષની દીકરી સ્કૂટી લઈને નીકળી હોય પરીક્ષા આપવા માટે, તો એ દીકરીને સલામત રીતે ગુલાબનું ફૂલ આપીને, ટોફી આપીને પરીક્ષા સ્થળે મૂકવા જવા સુધીની ટ્રાફિક પોલીસ ફરજ બજાવશે. એટલે દીકરીને અહેસાસ થાય કે પોલીસ મને સમજાવે છે અને મારા સારા માટે, ભલા માટે કહે છે. એટલે મને લાગે છે દીકરી ભવિષ્યમાં ક્યારેય ટ્રાફિક વાયોલેશન નહીં કરે. એટલે બંને રસ્તો છે અમારો, જે એકદમ સરસ વર્ગ છે સમાજનો, એને સમજાવીશું. જે કશું માનવા તૈયાર નથી, ઉતારું વાહન છે, માલવાહક વાહન છે, મોટા વાહનો છે, જે લોકો આડેધડ પાર્કિંગ કરે છે, જેને કારણે સમગ્ર ટ્રાફિક જામ થાય છે. સ્પીડથી વાહન ચલાવનાર ઓવર સ્પીડિંગ વાહનો પર ખાસ કાર્યવાહી કરવા માંગીએ છીએ, કારણ કે આવા ઓવર સ્પીડિંગ વાહનો ખાસ કરીને યંગસ્ટર જે ચલાવતા હોય છે એને કારણે અકસ્માતની શક્યતા વધુ છે. તો એના માટે ડોપલર જે સ્પીડ ચેકઅપ કરનાર છે એ લગાવવામાં આવશે. બ્રેથ એનાલાઇઝર દ્વારા દારૂ પીધેલા ઇસમો વિરુદ્ધ ખાસ કાર્યવાહી કરવામાં આવશે સાંજના ટાઈમે. એટલે એક્ઝિક્યુશન ઓફ લો અને અવેરનેસ, આ બંને દ્વારા, અને સૌથી મોટી વાત છે પ્રમાણિકતા. ટ્રાફિક પોલીસ સંપૂર્ણ પ્રમાણિકતાથી કામ કરશે.
લોકોનો કોઈ પણ પ્રશ્ન હોય તો સીધો મારો સંપર્ક કરી શકે છે અને કંટ્રોલ રૂમ દ્વારા એના ઈ ચલણ બનાવીને મોકલવામાં આવશે. ધીરે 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 લોકોને ખ્યાલ આવશે કે ટ્રાફિક પોલીસ નથી છતાં પણ અમારા ઘરે અમારા ટ્રાફિક ભંગ માટે ચલણ મળેલું છે. તો વિદેશમાં જે સ્થિતિ છે ને, બધા આપણા ગુજરાતીઓ ખાસ કરીને બહાર જઈને આવે ત્યારે એમ કે ભાઈ ટ્રાફિકમાં ત્યાં વાયોલેશન ના કરાય. મને લાગે છે એ સમય આપણે ત્યાં બહુ દૂર નથી કે બધા ટ્રાફિકના નિયમોને આદર કરશે, રિસ્પેક્ટ કરશે અને સલામત અને સુચારુ ટ્રાફિક મેનેજમેન્ટ આપણે ત્યાં અમલમાં મૂકી શકીશું.
ટ્રાફિક સમસ્યાની અમે વાત કરી રહ્યા છીએ ત્યારે ટ્રાફિકનો સૌથી મહત્વનો કેન્દ્ર કાલુપુર સર્કલ. આ કાલુપુર સર્કલ ઉપર પણ અવારનવાર ટ્રાફિક જે છે એ જામ થતો જોવા મળતો હોય છે. અહીંયા જે લોકો વાહન ચાલકો ઊભા છે તેમની સાથે અમે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે તમારું?
ધવલ.
ધવલ, ટ્રાફિક અમદાવાદની વાત કરું, ટ્રાફિકની સમસ્યાથી કેટલા પરેશાન છો?
વધારે તો નહીં, ઓફિસને ઘર નજીક છે એટલે પ્રોબ્લેમ નથી થતો.
ઓફિસ ઘર નજીક છે, પ્રોબ્લેમ નથી થતો. આપ અવારનવાર નીકળો છો, ટ્રાફિકની સમસ્યાથી શું પરેશાની છે?
વધારે રહે છે સાહેબ, ટ્રાફિક પોલીસના લીધે કંટ્રોલ થઈ જાય છે. બને ત્યાં સુધી વાંધો નથી રહેતો સાહેબ.
બને ત્યાં સુધી વાંધો નથી આવતો. ટ્રાફિક की સમસ્યા से આપ કિતને પરેશાન?
परेशानी क्या करे, परेशानी तो पुलिस वाले निकालते नहीं है। ट्रैफिक के अंदर पुलिस वाले पैसा कमाना ही पड़ा है। बस पैसे, ट्रैफिक क्यों जाम होता है? बस पैसा पकड़ा उसको, ला 5-50 रुपया, 100 रुपया, 500 रुपया, ट्रैफिक जाम हो जाए उसको पर पड़ी नहीं है। बस ये फिर भाई क्या करे, पुलिस वाले को क्या क्या बोलेंगे?
ક્યાં ફેરફાર કરના ચાહીએ?
बोलने से कोई फायदा हो सकता है?
આ પણ એક વાત છે, બીજા લોકો સાથે અમે વાત કરીશું. શું નામ છે તમારું?
ગોવિંદ પીપલિયા.
શું તકલીફો પડે છે ટ્રાફિકની સમસ્યાને લઈને?
હા, ટ્રાફિક તો છે જ અમદાવાદમાં, પણ જેટલો ગવર્મેન્ટ જિમ્મેદાર છે એટલે આપણે પણ જિમ્મેદાર છીએ. જરૂર પડે એટલા વાહન લઈને રોડ ઉપર આવવું જોઈએ અને બને એટલો ટ્રાફિક પોલીસને પણ સહયોગ કરવો જોઈએ. ટ્રાફિક તો સમજો કે આજે કાલુપુર કોર્ટ વિસ્તાર છે, એની અંદર તો અત્યંત ટ્રાફિક થાય છે. લોકો એમ્બ્યુલન્સ જતી હોય તો એની આગળ જાય છે અને એમ્બ્યુલન્સને પણ રસ્તો નથી આપતા. એ જવાબદારી ખુદ અમદાવાદના નાગરિકોએ પણ નિભાવવી જોઈએ.
ટ્રાફિક જામ જ્યારે સર્જાતું હોય છે, આ રસ્તા ઉપરથી આપ પસાર થાઓ છો, કયા પ્રકારથી કેટલા કલાક સુધી અહીંયા ટ્રાફિક જામ હોય છે?
હા, ઘણી ઘણી વાર અહીંયા અડધો અડધો કલાક જેવો ટ્રાફિક થઈ જાય છે. આ કાલુપુર સર્કલ ઉપર અમારે ઘણી વખત આવવાનું હોય છે. પણ એ સમજો જે ટ્રાફિકનો વાહન વ્યવહાર જ એટલો વધ્યો છે એના કારણે વધારાની ટ્રાફિક થાય છે. પણ એટલે ખાલી ગવર્મેન્ટ નહીં પણ પબ્લિકે પણ સપોર્ટ કરે તો આનો હલ આવે એવું જરૂરી લાગે છે.
પબ્લિક પણ સપોર્ટ કરવાની વાત છે. બીજા વાહન ચાલકો સાથે અમે વાત કરીશું કે અહીંયા ટ્રાફિકની સમસ્યાને લઈને તે લોકો કેટલા હેરાન પરેશાન છે. શું નામ છે તમારું ભાઈ?
પલ્લવ.
શું તકલીફો પડે છે ટ્રાફિકની સમસ્યાને લઈને?
ટ્રાફિકની સમસ્યામાં લઈને જુઓ ને, પણ અહીં કંઈ છે જ નહીં કંઈ વ્યવસ્થા હોય. જુઓ કેટલી ટ્રાફિક કેટલી જામ થાય છે પાછળ, તમે જોવો જ છો ને અત્યારે કેટલી તકલીફ થાય છે અમને બધાને.
શું ફેરફાર કરવો જોઈએ?
ખરેખર તો અમે સ્ટ્રિક્ટલી કોઈ કંઈ નિર્ણય લેવો જ જોઈએ એના માટે તો.
એક્શન લેવાની વાત છે ટ્રાફિકની સમસ્યાને લઈને. શું સમસ્યાઓ પડે છે ટ્રાફિક જામ જ્યારે થતું હોય છે અહીંયા?
એક તો લોકો જે કરતા હોય ને, આપણે સીધા જતા હોય, લોકો ઉલટા સીધા વ્હીકલ ઘુસાડી દે છે અંદર. મેન દિક્કત આ આવે છે, એમાં બધાનો ટાઈમ બગડે છે. આપણે સોચીએ કે ભાઈ આપણે આગળ નીકળી જઈશું, પણ એના લીધે બધું વ્યવહાર ખોરવાઈ જાય છે.
આ વાત છે કે લોકોમાં ટ્રાફિક સેન્સ પણ નથી જોવા મળતી. બીજા લોકો સાથે અમે વાત કરીશું કે શું શું સમસ્યાઓ પડતી હોય છે. શું નામ છે આપનું અને ટ્રાફિકની સમસ્યાને લઈને આપ કેટલા પરેશાન છો?
ભાઈ, હું બહુ ઓછો માર્કેટ સિટીમાં આવું છું, બરાબર.
તે છતાંય ટ્રાફિક કેટલું હેરાન છો ટ્રાફિક?
ઓલા રોડ ઉપર ફૂલ રહી છે સાળંગપુર ઉપર, ને એના માટે અહીંયાથી આવવું પડે છે.
આપનું નામ શું છે?
મારું નામ દુર્ગેશભાઈ.
શું તકલીફ પડી છે ટ્રાફિક?
ટ્રાફિકમાં તકલીફ શું, ઘેર જતા આવતા જતા તકલીફો જ થાય ને. ટ્રાફિકમાં તો તકલીફ થાય છે.
ફેરફાર શું કરવો જોઈએ?
આ બીઆરસી ને બધું બંધ કરી દેવું જોઈએ.
તો અહીંયા પણ એક વાત જે છે એ બહાર આવી રહી છે કે અહીંના જે લોકો જે છે, આ કાલુપુર સર્કલથી પસાર થતા લોકોનું એવું કહેવું છે કે ટ્રાફિકની સમસ્યા માટે ટ્રાફિક સેન્સ તો લોકોનો જે છે એ જવાબદાર તો છે, પણ તેની સાથે સાથે ટ્રાફિક પોલીસની જવાબદારી અને તેની સાથે સાથે જો વાત કરવામાં આવે તો એક જે મહત્વની વાત જે અવારનવાર પ્રકાશમાં આવતી હોય છે બીઆરટીએસ, તો બીઆરટીએસ પણ ટ્રાફિક જામની સમસ્યાનો એક કારણ છે, આ કહેવું છે. અને ખરેખર ahmedabad શહેરની અંદર દિલ્હી જેવી ઓડ ઇવન સિસ્ટમ લાગુ કરવામાં આવે અને એનાથી શું લાભ થાય છે એ જોવાની જરૂર છે. ઓડ ઇવન શું અમદાવાદમાં સક્સેસ થશે કે નહીં થશે તો સમય બતાવશે, પણ અત્યારની જે વાત જે છે એ એક સ્પષ્ટ વાત છે કે ahmedabad શહેરનું આ ત્રણ જે સર્કલ, જે મહત્વના સર્કલ છે, ત્યાંની અમે મુલાકાત લીધી અને દરેક લોકો અમદાવાદીઓ આ ટ્રાફિક જામની સમસ્યાથી હેરાન અને પરેશાન છે. અને ખરેખર હવે તંત્રને જાગવાની જરૂર છે. ahmedabad શહેર ટ્રાફિક પોલીસ હોય કે તેની સાથે સાથે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના જે જવાબદાર સત્તાધીશો છે તેમને પણ આ બાબત ઉપર પગલાં ભરવાની જરૂર વર્તાઈ રહી છે. કેમેરા પર્સન કલ્પેશ રાણા અને ચંદ્રકાંત વોરા સાથે અમિત રાજપૂત, ahmedabad.